હા, ઓલું થઈ ગયું છે.
Good evening and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. તો આજે અમે પહોંચી ગયા છીએ લંડન, સેજલના ઘરે, સેજલ અને નિકુંજના ઘરે. આજે અમે બધા ફ્રેન્ડ અહીંયા ભેગા થવાના છીએ. સ્નેહા પણ આવી ગઈ છે અને ધીમે ધીમે બધા ફ્રેન્ડ આવે છે. તો
ડેકોરેશન કરવું હતું કે મમ્મા ડેકોરેશન કરીને પાર્ટી છે.
કરાય નહીં, અમે એમને આવવાના હતા તો કરાય નહીં ડેકોરેશન.
મારી તબિયત મારી હતી
સેજલના વાયરલ ઇન્ફેક્શન જ છે સેજલ અત્યારે બધાને. કૃષ્ણાબેન આવી ગયા ગાડીમાં ઉઠીને.
આપણે સુઈ જ ગયા હતા.
એમાં એવું થયું, અમે બોલ્યા ને એટલે આખી ગાડી શાંત, બધા હુઈ ગયા.
નિકુંજે હોઈ ગયા હતા.
બધા હુઈ ગયા હતા, ખાલી હું ને આશીષ જ જાગતા હતા. એવું છે. જોઈએ હવે આગળ આગળ આજે અમારી ધમાલ મસ્તી શું થવાની છે એ. ધીમે ધીમે બધા આવતા જાય છે. છોકરાએ તો ચાલુ કરી દીધું છે રમવાનું ને.
કોણ બેલ મારે?
ધીમે ધીમે બધા આવતા જાય છે. હિરલબેન ને માનસી આવી ગયા છે. આવો આવો આવો.
બધા પેલા આવી ગયા છે.
ના મસાલો સાખો.
મસાલા બાકી.
હાલો હાલો, કરવી કરવી.
હું છું છે?
નથી જરૂર, નથી બગાડ.
ચણા લોટ જો તૈયાર થાય છે. હિરલબેન ચાલુ કર્યું છે.
મને તો વોમિટ ન થાય એટલે ખાલી સવારે.
આમે જો બાયું પકોડા મસાલો.
તમ કઈ કાલ
કૃષ્ણા, આની ચટણી અલગ કરવાની હો, ગ્રીન ભેગું નહીં, આ અલગ છે.
તો અલગથી તમે કાલ કઈ નહીં કરવાનું.
જોર શોરથી કામ ચાલુ થઈ ગયું છે અહીંયા. શું કહેવાય કે પકોડા ભરાય છે. જોજો કોરું બાકી નો રહી જાય બેનું. લેડીઝ, કોરું બાકી ના રહી જાય, કોરી કોરી કોરું ના રહી જાય. અને આ બાજુ જો શું કહેવાય, અમારે ચટણી બને છે, ગ્રીન ચટણી બની ગઈ, હવે વડાપાવમાં લગાડવાની. ને આ બાજુ બને છે પકોડા તળાય છે. જેન્ટ્સની ગોસિપ ચાલુ થઈ ગઈ છે આ બાજુ. હેલો, હાય હાય. ચાલુ થઈ ગયું છે હો હવે ગરમા ગરમ પકોડા. ઠંડીમાં ગરમા ગરમ પકોડા કેવી મજા આવે છે. છોકરાને બિચારાને એક જ જવાબ, સારું, બહુ સારું. હા, નો સારું હોય તો કેવાય તમને, નહીં આ નથી સારું, તીખું છે. અહીંયા વડા ને પકોડા ને વડાપાવ, છાશ ને ચટણી ને નિકુંજ એટલા જણા તૈયાર થઈ ગયા છે. લાગે તીખું લાગ્યું લાગે છે. તો પણ હું કામ એટલી બધી ગ્રીન ચટણી ખાશો?
આ હરખું જો લે.
ના ના, ઈ ગ્રીન ચટણી હારી છે, આની હારે ખાવી.
મસ્ત છાશ થઈ ગઈ.
ધક્કો નથી માર્યો.
ધક્કો મારવા છાશ છે, કોક છે. ભાઈ, તું બધાને પેલા બેઠો છે, હજી બેઠો છો, હજી તો તીખું લાગે.
તૈયારીમાં
નિકાલના પડતા.
કોક આપો.
હજી વડા આયલાય નથી, ખાવ ખાવ.
હજી પાવ પડ્યા છે ને.
આ પાછી ત્રીજી આઈટમ ચાલુ થઈ ગઈ છે, ભજીયા ભજીયા.
તમે આવ્યા પેલા એક બટકું લઈ.
એમને જે ખાતો નથી એ કેટલી તાણ કરે છે મારો. હા, એને બધા કાકડી ગાજર ને ખવડાવો, ડાયટિંગ વાળાને.
એમ શરીર બનાવવાનું.
હિરલબેન.
તું છે ને પાકિસ્તાન હું મેચ લડતો હોય ને રમતો હોય ને તો ન્યા જ રમવાનું. ઓસ્ટ્રેલિયા બાજુ નહીં જવાનું.
નહીં
તું જ્યાં રમતો હોય ત્યાં રમ.
એટલે તાર લેડીઝ ને વિશે નહીં લાવવાની એમ.
હું અત્યારે બોલિંગ કરું છું, બેટિંગ કરવાનું ધ્યાન દે. ફિલ્ડિંગ માં નથી ચડી જાવ, ફિલ્ડિંગ મારી ટીમ
ગાજર આપો એને, ગાજર આપો. છેલ્લી આઈટમ બધાથી સરસ છે એવું લાગ્યું. ભજીયા કેવા? મંચુરિયનની ગોળી જેવા. હે? રેસીપી નો અપાય. ચાલો પછી આળસ કરતી ને બધું ભેગું કર્યું, ભજીયા પડી.
ઊભો આમ કેમેરો આમ.
ચાલો, જો ગરમા ગરમ વડાપાવ, પકોડા, ભજીયા, લીંબુ વડા, ચટણી, છાશ બધું રેડી થઈ ગયું છે.
લીંબુ વડા,
આવી જાઓ બધા પાર્ટી કરવા માટે સેજલ અને નિકુંજના ઘરે. જયમાં પછી જો ગેમ ચાલુ થઈ ગઈ છે.
એક્સરસાઇઝ કરે છે, એક્સરસાઇઝ.
ગેસ કરો, આ કેવી એક્શન કરે છે એમ. નહીં, ઉભો રે, ઊભી રહે. એનિમલ છે આ તો ગેમ છે?
નથી કહેવાનું આ.
ગેમ છે, ફાઈટર.
ફાઈટર.
ફાઈટર મેન.
ફાઈટર શું કરે?
Boxing, fighting, fighting.
Fighting.
ઘડીક આમ કરવા દો.
Don't put that in.
હવે મંત્ર મારે છે મંત્ર.
અમે
Hey, fighting.
હાલો.
નાની એ મોઢામાં કાઢે.
મીંદડી, મીંદડી ઈ કે હા મીંદડી હતી ને.
પેલા મંત્ર વાળો છે, હાલ કે. આને હું સી લાગી તને?
આવો આવો આવો, છેલ્લા મહેમાન આવી ગયા એમ. હાલે તાર વીટી લઈ લે, પેલા લઈ લે, પછી ભૂલાઈ જાય. આપી દો છો વીટી. આવો આવો, આયા રે આયા. આવડી મોટી નથી દેખાતી તને હું. એટલી પતલી થઈ ગઈ હું એમ નહીં.
આગો વહી ગયો.
કોણ? કેમ?
એમ થોડું ચાલે.
આ ગેમ રમો છો ને બાંધો.
અમારે હોતે હુએ
અહીંયા સ્પૂન ગેમ રમાઈ રહી છે.
ખરા તો અમને વાંધો નથી, બાકી નહીં કરવા દે એમ.
હું કઈ સમજી નહીં.
સમજે તો કહેવાનું તારે કે હવે લઈ લે.
હવે તો વિશાલો કર્યો તો બે વખત કર્યો, પણ તું નો હંમેશા હું શું કરું? હવે બોલાય ને કે અમલદાર કરાવશે પાછા.
શરમ વગર આ ઓલા ને પણ જો મેં કાઢ્યો ને
નહોતો જોતો તો મેં ઉચકી લીધો.
એમ જ એમ કરે. મથુરાને કણકણ ખીલી જાય અને ડાન્સ કરવાનો વારો આવશે ને તો.
જો જો હું પતા કે હું ના દઉં.
મને થાય એકનું પતું ક્યાંથી ક્યાં જાય તો.
પણ એમ નહીં, તમે કહો આ મૂકવાના, હવે આ ભેગા કરે ક્યાં કરવાના?
જે આમ જો, મારું કહેવાનું એમ હતું, જેમ થઈ ગયા હોય ને એને આ પત્તા નીચે મૂકીને ચમચી લેવાના. હાથમાં
કોને થઈ ગયું તું?
મેં બતાવ્યા ને ચાર.
હા, બધા અરે આમાં મૂકી દીધા ચાર.
બતાય.
બાપા આપણાથી ના થાય બાપા.
કેટલા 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 સિરિયસ થઈ રમે છે બધા.
ઈમાનદારીથી રમવાનું હોય.
ઈમાનદારી.
હાલો હવે.
ઈમાનદારી.
હું તો પછી કે ડિસ્કો ડિસ્કો.
હવે ઈમાનદારી હો, હવે ઈમાનદારી.
આમ સમજી ધીમે ધીમે આમ કેમ વહી ગયા? અહીંયા
આમ રાખો જરીક, કાંઈ હાથમાં જ નથી આવતી એ દાદી કસોડી. આ ઘી બેવું તો રૂવશાઈ બે જાય.
રાતના 11:45 થવા આવ્યા છે. હજી અહીંયા શું કહેવાય કે પત્તા ચાલે છે ને આ બધા જો ચા પીવાનું ચાલુ કર્યું છે હવે. હા, પી લે પી લે, વાંધો નહીં.
હું કામ ચા પીશો? લે.
ઊંઘ ઉડી જાય ને એટલે.
કોણ મોટા ભાઈ?
તો રાતના વાગી ગયા છે 1:30 અને જે પાર્ટી ચાલુ જ છે. બધા કેમ શાંત થઈ ગયા? ચાલુ રાખો.
આઈસ્ક્રીમ ખાવા ચલો બધા.
તો હવે ગરમ પછી આવી રહ્યું છે ઠંડુ. ચાલી રહ્યા છે કોન.
તે પણ આઈસ્ક્રીમ ખાધે કાંઈ વગર ન બને કોઈને હાલી.
આ પાપ ભોલા, પેલા પકોડામાં એટલી તાણી કરી, હવે આપ જ તે.
અરે પણ એને
એમને ન હોય તોય ડાયાબિટીસ કરી દેવાની.
એવું નથી, આને કીડી આવે ને મકોડા આવે.
હમણાં હું રેડી થઈ ગયો.
બે પકોડા આપો ને રોજ પાછો થઈ દઉં.
બે પકોડા હા, એને આપે.
તું એને રહેવા દે ને ભાઈ તું. એને નાખી દીધો.
કેટલી તાણ આલે છે આઈસ્ક્રીમમાં.
ના ના, એ રહેવા દે બોલા.
આવો બધા કોન ખાવા માટે.
બેઠા છે.
તો ભાઈ, અમારી પાર્ટી તો ચાલતી રહેશે. હવે વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. મળીએ પછી કાલના વ્લોગમાં. જોઈએ કાલે કેવી ધમાલ મસ્તી ચાલે છે. કેમ કે અહીંયા તો જો પકોડા પર મસાલો નખાઈ રહ્યો છે ને હજી પકોડા ને આઈસ્ક્રીમ ને ચાલી રહ્યું છે.
મજા
હા, લે લે લે, અમાર બોલા ને.
ફેમસ કરવાનો છે.
હા.
ચટણી છે ને એમાં કટકા કરીને
તાર લગ્નમાં પહેલા આવશે તું બોલાય તો. તો જો આજનો વ્લોગ સારો લાગતો હોય તો જલ્દી જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગમાં. ધ્યાન રાખજો તમારું. Thank you for watching and see you in our next vlog. Bye bye
Bye.
બધા જો બાય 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 હવે.